મનરેગા કાયદો રદ કરવાના ભાજપ સરકારના નિર્ણય સામે પાટણમાં કોંગ્રેસના ઉગ્ર પ્રદર્શન. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી કાયદો એમજી એનઆરઈજીએ રદ કરવાના ભાજપ સરકારના પ્રસ્તાવ સામે આજે પાટણ જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આક્રમક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના નેતાઓએ આ પગલાંને ગરીબોના અધિકારો પર તરાપ અને ગાંધીજીના મૂલ્યોને ભૂંસી નાખવાનું ષડયંત્ર ગણાવ્યું હતું. વિરોધ પક્ષના પ્રદર્શન દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે મનરેગા એ માત્ર કાયદો નથી, પણ લાખો શ્રમિકો માટે હર હાથ કો કામ દો, કામ કા પૂરા દામ દોના સૂત્રને સાર્થક કરતો અધિકાર છે. ભાજપ અને આરએસએસ દ્વારા લોકશાહી ઢબે મળેલા અધિકારોને છીનવીને કેન્દ્રની દયા પર નિર્ભર વ્યવસ્થા ઊભી કરવાનું આ રાજકીય ષડયંત્ર છે. કાર્યક્રમની શરૂઆતમાં પાટણ ખાતે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાસુમન અર્પવામાં આવ્યા હતા. ત્યારબાદ મોટી સંખ્યામાં એકઠા થયેલા કાર્યકરોએ ભાજપ સરકારની નીતિઓ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ રસ્તો રોકીને ધરણા પર બેસી જતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. આંદોલન ઉગ્ર બનતા પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ખેંચતાણના દ્રશ્યો સર્જાયા હતા. અંતે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસે રસ્તો રોકી રહેલા કોંગ્રેસના અગ્રણી કાર્યકરોની ધરપકડ કરી હતી. કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે કે જો સરકાર આ કલ્યાણકારી કાયદાને નબળો પાડવાનો પ્રયાસ ચાલુ રાખશે તો આગામી સમયમાં જન આંદોલન વધુ તેજ બનાવવામાં આવશે, એવું પાટણ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ધેમરભાઈ દેસાઈએ જણાવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના મહાત્મા ગાંધી વિરુદ્ધ નીતિઓના કારણે મનરેગાનો મનરેગાનું નામ રદ કરવાનો ખરડો રજૂ કર્યો છે. મનરેગા એ શ્રમિક અને ગરીબનો રોજગાર છે અને આ ખરડો રજૂ કરી અને આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર મહાત્મા ગાંધીનું નામ નાશ કરવાનો એક કારસો રચ્યો છે. પણ હું આપના માધ્યમથી ભારત દેશની અને ભારતીય જનતા પાર્ટીની આ સરકારને જણાવું છું કે ભારત દેશની જનતાના રગ રગમાં મહાત્મા ગાંધીનું નામ છે અને રહેશે.
કયા પ્રકારનો વિરોધ કર્યો આજે?
આજે અમે અહીંયા ધરણા પ્રદર્શન કરી અને ભાજપની નીતિઓનો પર્દાફાશ કરીએ છીએ અને જનતાને અમે જણાવીએ છીએ કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવા રાષ્ટ્રપિતા જેવા મહાત્મા મહારથીઓના નામ પણ રદ કરવા ઈચ્છી રહી છે.